સુન દોસ્ત, પૈસા કમાવા એ કોઈ જાદુ નથી, આ તો સંપૂર્ણ વિચારોની રમત છે. જેટલી સાફ તમારી વિચારશક્તિ હશે, તમે એટલા આગળ જઈ શકશો. જે લોકોએ વિચાર્યું કે પૈસા ભાગે છે, તેમના માટે ખરેખર પૈસા ભાગી ગયા. પણ જેઓએ કહ્યું પૈસા મારા માટે કામ કરે છે, તેઓ આજે આરામથી જીવે છે. પણ હવે જરા ધ્યાનથી સાંભળ. જો સાચે વિચારો બદલીને કમાવું છે તો આ વીડિયો છેલ્લી સેકન્ડ સુધી જો, કારણ કે આજની વાત સીધી દિલમાં ઉતરશે. અને હા ભાઈ, તમે આ વીડિયો કયા ગામ કે શહેરમાંથી જોઈ રહ્યા છો અને તમારું નામ શું છે એ કોમેન્ટમાં જરૂર લખજો. અગાઉના વિડીયોમાં તમારું નામ પાકું લઈશ. એક વખત કોઈ અમીર માણસને ધ્યાને લઈ જોઈ, એ ક્યારેય પૈસાના પાછળ નથી દોડતા, એ મોકાની મોકા પાછળ દોડે છે. અને મોકો મોકો હંમેશા એને મળે છે જેની વિચારશક્તિ તૈયાર હોય. તમારી સોચ જ તમારો ચુંબક છે. જેમ વિચારો તેમ આકર્ષો. જો તમારી વિચારશક્તિ નાની છે તો મોટો પૈસો તમારી પાસે ક્યારેય ટકશે નહીં. ઘણા લોકો કહે છે કે પૈસા બધું નથી. સરળ વાત છે, સાચું છે, પણ વિચાર તો. પૈસા વગર તમારા સપના કેવી રીતે જીવ પૂરા થશે? પૈસા બુરા નથી, વિચાર બુરો હોય છે. રીત એ છે કે જ્યારે વિચારો સીમિત હોય છે ત્યારે માણસ પોતાની કિંમત ઓછી કરી દે છે અને પછી એ જ માણસ બીજાની સફળતાને કિસ્મત કહી દે છે. પૈસા કમાવાનો રસ્તો દિમાગથી શરૂ થાય છે, ખિસ્સામાંથી નહીં. જો તમારું દિમાગ એમ વિચારે છે જેમ અમીર લોકો વિચારે છે, તો ખાલી ખિસ્સા પણ એક દિવસ નોટોથી ભરાઈ જશે. પણ જો વિચાર ગરીબ જેવો હોય તો લાખો રૂપિયા પણ થોડા દિવસમાં ગાયબ થઈ જશે. સીધી વાત, વિચાર અમીર બનાવો, બાકી બધું તો આપોઆપ બદલાશે. યાદ રાખો, દરેક કરોડપતિએ શરૂઆત પૈસાથી નથી કરી, વિચારથી કરી છે. કોઈ પાસે વિચાર હતો, કોઈ પાસે હિંમત, પણ બધામાં એક કોમન વસ્તુ હતી, અમીર વિચાર શક્તિ. તેઓએ પહેલાં પોતે કહ્યું હું કરી શકું છું, અને પછી દુનિયાએ કહ્યું કે એ કરી બતાવ્યું. અમીર અને ગરીબમાં સૌથી મોટો ફરક બેંક બેલેન્સનો નથી, વિચાર બેલેન્સનો છે. ગરીબ કહે છે મારી પાસે કંઈ નથી, અમીર કહે છે મારી પાસે મોકો છે. એક વિચાર હાર શોધે છે, બીજો વિચાર રસ્તો શોધે છે. તમારી પાસે જેટલા પૈસા છે એ તમારી વિચાર શક્તિનું પરિણામ છે. વિચારને મોટો બનાવશો તો કમાણી પોતે જ વધશે. આ કોઈ જાદુ નથી, આ મનની દિશા છે. જ્યાં ધ્યાન જાય છે ત્યાંથી પૈસા આવે છે. ઘણા લોકો કહે છે કે મારી પાસે પૈસા નથી. હું કહું, તમારી પાસે વિચાર નથી, કારણ કે વિચાર એ જ બીજ છે જેથી અમીરીનું ઝાડ ઉગે છે. જેણે વિચાર્યું કે હું ગરીબ છું એ ક્યારે અમીર બનતો નથી, કારણ કે તેનું દિમાગ હંમેશા કમીમાં ફસાયેલો રહે છે. પણ જેણે વિચાર્યું હું કરી શકું છું, એ આખા ખેલ બદલી નાખ્યો છે. વિચાર ચુંબક છે. જેમ વિચારો તેમ આકર્ષો. ડર વિચારો તો ડર મળશે, અમીરી વિચારો તો મોકા આવશે. અને હવે ખાસ કામ, વીડિયો લાઈક કરજો. કોઈ કોમેન્ટ કરવા જશો ત્યારે હાઇપનું ઓપ્શન આવશે, બસ દબાવી દેશો. યુટ્યુબને લાગશે કે આ વીડિયો જરૂરી છે અને એ લોકો સુધી પહોંચાડી દેશે જેને આ વાતની જરૂર છે. વિચાર બદલવો સહેલો નથી, પણ અશક્ય પણ નથી. દરેક સવારે કહો, હું કરી શકું છું. આ વિચાર ધીમે ધીમે દિમાગને રીપ્રોગ્રામ કરી દેશે અને એક દિવસ પૈસા જાતે તમારા સપનાઓ તરફ દોડતા આવશે. અમીર બનવા માટે સૌથી પહેલાં હું નહીં કરી શકું જેવા વાક્ય મિટાવવા પડશે. તુલના નહીં, પ્રેરણા લો. કારણ કે ઈર્ષ્યા વિચારને નાનો કરે છે અને પ્રેરણા વિચારને મોટો. જો તમે આ વીડિયો અત્યારે છોડો છો તો કદાચ એ વિચાર ગુમાવી દેશો જે તમને અમીર બનાવી શકે છે. આજના વિચાર ફ્યુચર લખે છે. અમીર લોકો પૈસાને સાધન માને છે, ગરીબ લોકો લક્ષ્ય. અને એ જ ફરક આખી દુનિયા બદલી નાખે છે. પૈસા લક્ષ્ય બનશે તો લા ભાગશે, સાધન બનશે તો આવશે. દરરોજ પોતે કહો જે હું પૈસાને લાયક છું. વિચાર એ એન્જિન છે જે સપનાઓને ખેંચે છે. એન્જિન નાનું તો સફર નાની, વિચાર મોટો તો કમાણી મોટી. ગરીબી કોઈ સ્થિતિ નથી, એ વિચારની બીમારી છે. જેટલી ફરિયાદ કરશો એટલા પૈસા દૂર ભાગે છે અને જેટલા આભાર માનશો એટલા પૈસા નજીક આવશે.